ભાગોડની બહાર દેસાઈ યાળમાં જે આંગણવાડી આવેલી છે એ કેટલા વખત મીડિયા અમે પ્રસિદ્ધ કરતા હતા કે એ અહીંયા આવે અને સાફ સફાઈ કરે પણ એ કોઈ પગલાં લેતા નતા અમે મીડિયાનો સહારો લઈને એ લોકોને બોલાવીને અહીંયા જે એ લોકોએ પ્રસિદ્ધ કર્યું છે મીડિયાવાળાએ તેના બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અહીંયા સાફ સફાઈ થઈ ગઈ છે અમારા બે ત્રણ વિસ્તારના જે છોકરાઓ હતા એ અહીંયા આવીને ભણે છે અત્યારે આજના દિવસે એ લોકોએ સાફ સફાઈ કરાઈ છે અહીંયા ચોખ્ખું કરાવી દીધું છે આજુબાજુ જે પણ ગંદકી હતી એ બધી સાફ થઈ ગઈ છે અમારા જે મચ્છર અને જે માખી થતી હતી તેના બદલ તે બદલ સાફ સફાઈ કરાઈ છે એમણે અહીંયા આજુબાજુનો કચરો સાફ સફાઈ કરાવ્યો છે અમારા જે છોકરાઓ છે અહીંયા આંગણવાડીમાં આવીને ભણે છે તેના બદલ અમે મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ ગઈકાલે ગિસાર આંગણવાડી માટે જે કંઈક બી અભવ લાગી ગયા હતા તેની માટે મીડિયામાં અમે જાણ કરી મને સાથ આપ્યો ત્યાર પછી મીડિયામાં કર્યા મીડિયા કર્મીઓ કર્મી દોરતું હજુ ચોવીસ કલાક પણ પૂરા નથી થયા અને અહીંયા કામ કરવાની કામગીરી શરૂ થઈ ગઈ છે અત્યારે પચાસ ટકા જેટલું કામકાજ મુકમ પૂરું થયું છે અહીંયા અને બીજું કામ પણ કરવા માટે આવાના જે અધિકારીઓ તેવી જાણ કરીને ગયા છે અમને તે બદલ અમે ડભોઈ મીડિયા નું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અત્યારે વાલીઓને પણ સારું લાગ્યું છે અને જે બાળકો ગઈકાલ સુધી ઓછા આવતા હતા તે અત્યારે પરફેક્ટલી આવ્યા છે બધા છોકરાઓ ને વાલીઓ સમક્ષથી પણ મીડિયાનો આભાર વ્યક્ત કરીએ છીએ ને મીડિયાને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ ને આવનારા ટાઈમમાં પણ ડબલ બીડીયા આ રીતના અમને સાથ સહકાર આપશે તેવી અમને આશા છે